જય દ્વારકાધીશ, જય ઠાકર. કેમ છો બધા? મજામાં છો? તો આપણા ફોલોવર બધા મજામાં જ હશે. તો મિત્રો, તમને બતાવી દઈએ, આજે અમે ખેતરની અંદર દવા છાંટવાની છે ત્રીજી વાર. તો મિત્રો, તમને બતાવી દઈએ કે કેવી રીતે અમે દવા છાંટીએ છીએ. તો મિત્રો, વિડીયોની અંદર બન્યા રહો. તો મળીએ આગળ. ખાઈ પીને થઈ ગયા તૈયાર, કેરબો ભરી નાખી હવે. તો આપણે હવે જઈએ ખેતરની અંદર દવા છાંટવા. તો વિડીયોની અંદર બન્યા રહો મિત્રો. આ છે મિત્રો નળી દવા છાંટવાની. કેલબો આપણે ભરી નાખ્યો છે કમ્પ્લીટ. આ હોજની અંદરથી પાણી હતું, ભરી નાખ્યું. ટ્રેક્ટર આવી ગયું, કમ્પ્લીટ ભરીને થઈ ગયા તૈયાર. તો આપણે મિત્રો ચાલો દવા છાંટવા. એટલે આપણે દવા છાંટવા આવી ગઈ છે, સામે આવેલું ટ્રેક્ટર. તો જોઈ લો તમે ટ્રેક્ટર મિત્રો. તો મિત્રો, જીરું આવું છે, જરા કોમેન્ટની અંદર બતાવી નાખજો. આજે 80 દિવસ પૂરા થઈ ગયા છે જીરાની અંદર. તો જીરું કેવું હોય તો કોમેન્ટની અંદર લાઈક કરી નાખો, શેર કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો. અને આવા નવા વીડિયો જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ નાખો મિત્રો ફટાફટ. તો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી બાય બાય, તાતા.